દાંડિયા બજાર વિસ્તારમાં રહેતી સગીરાએ રાવપુરા પોલીસ મથકે પોતાના કાકા અને કાકાના મિત્ર વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા પોલીસે તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે. દુકાનમાં નોકરી કરતી સગીરા તેના કાકાને ત્યાં થોડા દિવસ અગાઉ સુવા માટે ગઈ હતી, જ્યાં કાકાએ અને કાળુ કહારે તેના ઉપર દુષ્કર્મ કર્યું હતું. જો કે આ દુષ્કર્મને જોઈ જનાર કાકાના મિત્ર સતીશ કહારે તેને બ્લેકમેલ કરીને તેને પણ સગીરાને મિત્રના ઘરે બોલાવી મિત્રએ પણ સગીરા ઉપર દુષ્કર્મ કર્યું હતું. જેથી ગભરાઈ ગયેલી સગીરાએ પોલીસ મથકે કાકા અને તેના મિત્ર વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ બનાવ સંદર્ભે એસીપી અશોક રાઠવાએ વિસ્તૃતમાં જાણકારી આપી હતી.
અ, રાવપુરા પોલીસ સ્ટેશનમાં અ, ગુના નંબર એકસો ચોવીસ ઓબ્લિક બે હજાર પચીસ જે રજીસ્ટર થયેલો છે, અ, એમાં હકીકત એવી છે કે જે ફરિયાદી છે તે મથુર નિવાસ અ, બીજે માળ કાકા સાહેબના ટેકરે અ, રહેવાસ કરે છે અને તેઓ છૂટક મજૂરી કરીને ગુજરાન ચલાવે છે અને તેમના પતિ છે એ કોઈક દુકાનમાં કામ કરીને બંને પોતાનું ગુજરાન ચલાવે છે. અ, ફરિયાદી છે એની દીકરી છે એ સગીરા હોય અને સગીરા છે અને એના જે કાકા છે એ નજીકમાં રહે છે, તો ઓગણીસ તારીખના દસેક દિવસ પહેલાં છે એના કાકાને ત્યાં એ સુવા માટે ગઈ હતી. ત્યારે એના અ, કાકાએ અ, રાત્રે રાત્રે બે વાગ્યાની આજુબાજુ ફરિયાદીના જણાવ્યા મુજબ એના અ, એની સાથે ગંદુ કામ કરેલ હતું કે અ, અ, કાર્ય કરેલ હતું. અને આ જે આરોપી છે એના જે અ, દરવાજો ના હોય એની બાજુમાં રહેતા સતીશ મંગાભાઈ કહાર નામના જે બીજા આરોપી છે એ જોઈ ગયેલા હતા, જેથી કરીને બીજા દિવસે બ્લેકમેલ કરીને આ દીકરીને એણે બોલાવેલ હતા અને બીજા દિવસે આ જે અ, બીજા આરોપી છે સતીશ મંગા કહારે આ દીકરી જોડે અ, ખરાબ કામ કરેલ હતું, જેથી કરીને રાવપુરા પોલીસ સ્ટેશનમાં અ, જે બીએનએસ બીએનએસની કલમ તેમજ Prevention of Sexual Offences to Children ના જે વિવિધ સેક્શન છે એ મુજબ અ, ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
કાકાનું નામ શું છે સાહેબ?
એના કાકા છે કાલુભાઈ સુરેશભાઈ કહાર છે, એ દાંડિયા બજાર કાકા સાહેબના ટેકરા રહે છે, કાકાનું નામ છે.
અમારી જે અત્યારે જે ફરિયાદ લીધેલી છે અને જે ફરિયાદની જે હકીકતો છે એ પ્રમાણે અલગ અલગ ફક્ત એના ઘરે અને અલગ અલગ ટાઈમે દસ દિવસ સુધી આ રીતે બ્લેકમેલ કરીને આવું કામ કરેલ છે એવું જાણવા મળેલ છે.
સાહેબ, વિક્ટીમ જે છે કેટલા વર્ષની છે?
આ વિક્ટીમ છે એનો જે જન્મ તારીખ બાવીસ આઠ તેરની હોય, અગિયાર વર્ષ દસ મહિના અને સત્યાવીસ દિવસની જે ભોગ બનનાર બાળિકા છે.
કાકા બાજુમાં જ રહે છે આ ફરિયાદીના?
એના છોકરીના કાકા છે, કંઈક નજીકમાં જ એની રહે છે.
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
જે અત્યાર સુધી અમે તપાસ કરી છે એમાં આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ અમને આ બાબતનો જોવા મળેલ નથી.
સાહેબ, વિક્ટીમ, સોરી, વિક્ટીમ આરોપીના મેડિકલ થઈ ગયા?
હા, આરોપીના મેડિકલ થઈ ગયેલા છે અને મેડિકલ કરી અને પછી એને છે જે જ્યુડિશિયલ કસ્ટડી છે એમાં મોકલી આપવામાં આવેલ છે.
પહેલી વારનું દુષ્કર્મ છે કે અગાઉ પણ કર્યું હતું એવું સગીરા કહે છે?
સગીરા પહેલી વારનું જ કહે છે કે આ રીતે સુવા ગઈ હતી અને તે વખતે જે આપણે છેલ્લા દસેક દિવસમાં થઈ રહ્યું છે એમ જણાવે છે.